મહેસાણા જિલ્લામાં વહેલી સવારથી જ મેઘરાજાએ ધોધમાર બેટિંગ શરૂ કર્યું હતું અને જેના કારણે સમગ્ર શહેરને બાનમાં લીધું હોય તેવું લાગી રહ્યું હતું અને ચારેકોરથી જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી. તેવામાં શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ જતા રોડ રસ્તા પર જાણે કે નદીઓ વહી રહી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા હતા. આગામી દિવસોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીના પગલે જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા તાકીદ કરાતા વાતાવરણ જોઈને શાળાઓ ચાલુ કે બંધ રાખવા માટે જણાવ્યું હતું. મહેસાણા શહેરની મામલતદાર કચેરી રોડ પર કેડસમા પાણી ભરાઈ ગયેલા જોવા મળ્યા હતા.
આગામી ધોરણમાં જે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, તો એ દરમિયાન આપણે શિક્ષણ વિભાગ દ્વારા પ્રિકોશનને લઈને શું કાર્યવાહી કરવામાં આવી છે અથવા રાજ્ય સરકાર દ્વારા કોઈ પરિપત્ર કે રજા માટેનો કોઈ આદેશ જાહેર કરવામાં આવ્યો છે?
મહેસાણા જિલ્લામાં ભારે વરસાદના કારણે કોઈપણ પ્રકારની બાળકોને મુશ્કેલી ના પડે એનું ધ્યાન રાખવા માટે આજે સવારે જ તમામ આચાર્યશ્રીઓને, તમામ શાળાઓને પોતાના સ્થાનિક પરિસ્થિતિને ધ્યાને રાખી અને પોતાની કક્ષાએથી જ યોગ્ય નિર્ણય લેવા જાણ કરવામાં આવેલી છે અને જે પણ નિર્ણય કરો એની વાલીઓને પણ જાણ કરવામાં આવેલી છે, જેથી બાળકો કોઈ પણ પરેશાની ના ઊભી થાય બાળકોને અને એમનું હિત સચવાય.
રાજ્ય સરકાર દ્વારા સાહેબ કોઈ પરિપત્ર?
ના, રાજ્ય સરકાર દ્વારા નહીં, કેમ કે મહેસાણામાં ભારે વરસાદ છે પણ અન્ય ક્યાંક ના પણ હોઈ શકે, એટલે મહેસાણા જિલ્લા પૂરતો અહીંયા ભારે વરસાદના કારણે અત્રેની કચેરીથી આ સૂચના કરવામાં આવેલી છે.
છેલ્લા 8 કલાકથી મહેસાણામાં અનરાધાર વરસી રહેલા વરસાદના લીધે મામલતદાર કચેરી પાસેના રોડ પર આવેલ ન્યૂ પ્રોગ્રેસિવ સ્કૂલમાં પાણી ભરાયા છે. ત્યારે આપ જોઈ શકો છો મારી સાથે કે આ રોડ પર કેડ સમાણા અને ઢીંચણ સમાણા પાણી ભરાતા તાત્કાલિક ધોરણે સ્કૂલના વિદ્યાર્થીઓને રજા આપી ઘરે મોકલવામાં આવે છે. શિક્ષણ વિભાગ દ્વારા પણ સ્વેચ્છાએ વાતાવરણને અનુરૂપ થઈને જે તે સ્કૂલના આચાર્ય દ્વારા સ્વનિર્ણય દ્વારા વિદ્યાર્થીઓની સહી સલામત ઘેર મોકલવા માટેની ગતિવિધિ હાથ ધરવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો કે મામલતદાર કચેરીવાળા રસ્તા પર કેટલું વરસાદી પાણી ભરાયેલું છે. નગરપાલિકા તંત્ર દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કેવી છે તે અહીંયા સ્પષ્ટ જણાઈ આવે છે. Ketan Pandya, today news Gujarati, Mehsana.